ભારતની શાનદાર જીત બાદ દેશભરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. લોકોએ રસ્તા પર ઉજવણી કરી હતી. આઈસીસી મેન્સ ચેમ્પિયન્સ લીગમાં ભારત વિરુદ્ધ પાકિસ્તાનની મેચમાં ભારતનો ભવ્ય વિજય થયો છે, જેને લઈને ભારતીયો દ્વારા દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ક્રિકેટના ચાહકો સહિત મિત્રો અને પરિવારજનો સાથે સૌ કોઈ રસ્તા પર આવી ગયા હતા અને ભારતની શાનદાર જીતને પગલે સૌ લોકો આનંદની ક્ષણના ભાગીદાર બન્યા હતા. સુરત પોલીસ કર્મીઓના ચાંપતા બંદોબસ્ત વચ્ચે સ્થાનિકોએ ભેગા મળીને આનંદ અને ઉત્સાહભેર આ ખુશીની વહેંચણી કરી હતી. ઇન્ડિયા ઇન્ડિયાના નારા સાથે સુરત ગુંજી ઉઠ્યું હતું. હાથમાં તિરંગો લઈ સુરતી લાલાઓએ ભારતની જીતની શાનદાર ઉજવણી કરી હતી. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.